હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે સાંજના નાસ્તા માટે ખૂબ જ હેલ્ધી એવી વેજિટેબલ ફ્રેન્કી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વેજિટેબલ ફ્રેન્કી બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલો મેંદાનો લોટ લીધો છે, એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, સોસ લીધો છે અને વેજીટેબલ્સ લીધા છે અને અન્ય મસાલા લીધા છે. તો ચાલો આપણે બનાવી લઈએ વેજિટેબલ ફ્રેન્કી. વેજિટેબલ ફ્રેન્કી બનાવવા માટે પહેલાં તો આપણે લોટ બાંધી લઈએ. તેના માટે એક વાટકો મેંદાનો લોટ લીધો છે, એક વાટકો ઘઉંનો લોટ લીધો છે. તમે જો એકલો મેંદાનો લેવો હોય તો તે પણ લઈ શકો છો. અને એક ચમચી આપણે મીઠું એડ કર્યું છે અને મોણ માટે બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે તેને પાણી વડે મીડિયમ પ્રકારનો આપણે લોટ બાંધી લેવાનો છે અને તેને પાંચ મિનિટ સુધી રેસ્ટ આપી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે એક બાઉલમાં બે ચમચા જેટલું તેલ એડ કરીશું. પછી આપણે લસણ એડ કરીશું, કાંદા એડ કરીશું અને કેપ્સિકમ મરચાં એડ કરીશું અને ઝીણી કોબી છીણેલી છે તે એડ કરીશું. હવે તેને પહેલાં તો તેલમાં સારી રીતે સાતળી લેવાના છે અને પછી અડધી ચમચી જેટલું મીઠું એડ કરી અને આ સબ્જીને થોડી વાર ચડવા દેવાના છે તેલમાં જ. પછી આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું અને પછી આપણે તેમાં એક ચમચી જેટલો સોસ એડ કરીશું, ટમેટો સોસ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો આપ જોઈ શકો છો એકદમ જ તેલ ઉપર આવવા લાગ્યું છે. પછી આપણે તેમાં એક ચમચી જેટલી ગ્રીન ચટણી એડ કરીશું, જે મેં ધાણા લસણને મિક્સ કરીને બનાવી છે. તો એની રેસીપી મેં આગળના વિડીયોમાં આપેલી જ હતી. તો હવે આપણે તેમાં બાફેલા બટેટા એડ કરીશું. તેને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે એટલે આપણે ફ્રેન્કી માટેનો મસાલો એકદમ જ રેડી થઈ શકે છે. તો આપ જોઈ શકો છો, તમે મસાલાનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ એવો ફ્રેન્કીનો આપણો મસાલો તૈયાર. હવે જે આપણે બટેટાનો મસાલો બનાવ્યો તેને એક ડીશ ઉપર રાખીને આવી રીતે લાંબા લાંબા લુવા બનાવી લેવાના છે.
થઈ ગયો છે.
તો આપ જોઈ શકો છો, એટલે આપણે સીધી જ આપણે રોટલીમાં મૂકવાના રહે એટલે આવી રીતે લાંબા લાંબા લુવા બનાવી અને પછી આપણે તેને તેલમાં ફ્રાય કરવાના છે. તો આપ જોઈ શકો છો આવી રીતે હાથની મદદથી લાંબા લાંબા લુવા વાળી લેવાના છે. હવે આપણે એક પેન લઈશું, ગેસને શરૂ કરીશું અને તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરી અને આવી રીતે આપણે જે બટેટાના લુવા બનાવ્યા છે, મસાલાના લુવા, તે એડ કરી અને તેને થોડી વાર ધીમા ગેસે સાતળી લેવાના છે એટલે એકદમ જ સરસ એવા ક્રિસ્પી રોલ બની જશે. તો આપ જોઈ શકો છો આપણા બટેટાનો મસાલો ચડી રહ્યો છે.
થોડી વાર આવી રીતે શેકશો એટલે એકદમ જ સરસ એવી ડિઝાઇન પડી જશે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવા શેકાઈ ગયા છે. આવી રીતે બધા મસાલાને શેકી લેવાના. તો હવે આપણે લોટને જોઈ લઈએ તો આપણો લોટ એકદમ જ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે તેમાં થોડું તેલ ઉમેરીને લોટને આવી રીતે મસળી લેવાનો છે. તો આપ જોઈ શકો છો, પછી આપણે તેના આવી રીતે નાના નાના લુવા વાળી અને રોટલી વણી લેવાની છે. તો આપ જોઈ શકો છો, આસાનીથી રોટલી વણાઈ રહી છે. આવી રીતની મોટી રોટલી વણી લેવાની છે અને જરૂર પડે એ પ્રમાણે થોડો થોડો લોટ ઉમેરતું જવાનું અને આવી રીતે લોટ વણતું જવાનું. પછી પેનમાં ધીમા ગેસે રોટલીને સારી રીતે શેકી લેવાની છે. તો આવી રીતની મીડિયમ સાઇઝની વણી લેવાની અને પછી તેને શેકતું જવાનું. તો આપ જોઈ શકો છો, એકદમ જ આસાનીથી તરત જ રોટલી શેકાઈ જશે. અને આ મેંદા અને ઘઉંની રોટલી બનાવશો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે અને બાળકો માટે તો આ ખૂબ જ હેલ્ધી છે. તો આવી રીતે બંને સાઈડ ઉલટાતું જવાનું અને શેકતું જવાનું. તો આપ જોઈ શકો છો, આવી રીતે પહેલાં આપણે જેટલી ફ્રેન્કી બનાવવી હોય એની રોટલી બધી જ વણી વણી લેવાની છે. તો આપ જોઈ શકો છો, અહીં આપણે ફ્રેન્કી માટે કેટલી સરસ રોટલી બની રહી છે. અહીં આપણી બધી જ રોટલી બની ગઈ છે. હવે આપણે તેમાં સોસને એ બધો વેજીટેબલ્સ એડ કરીશું. આવી રીતે પહેલાં તો બધી જ રોટલી બનાવી લેવાની છે. તો આપ જોઈ શકો છો, કેટલી સરસ આપણે રોટલી ફ્રેન્કી માટેની રોટલી તૈયાર થઈ ગઈ છે. પછી આપણે બધી જ રોટલી જેટલી બનાવી હોય ફ્રેન્કી એ પ્રમાણે આવી રીતે ડીશમાં રાખી પહેલાં આવી રીતે અડધી સાઈડમાં ટમેટો સોસ છે તે આવી રીતે ફેલાવી દેવાનો છે. તો આપ જોઈ શકો છો, અને બીજી સાઈડ છે મેં અહીં ગ્રીન ચટણી એડ કરી રહી છું, જે થોડી સ્પાઇસી છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું. તો એક સાઈડ ગ્રીન ચટણી અને એક સાઈડ ટમેટો સોસ લગાવવાનો છે. અને ટમેટો સોસ લગાવ્યો છે તેમાં આપણે એક એક ચમચી જેટલો માયોનીઝ એડ કરીશું. તેને ટમેટો કેચઅપ સાથે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. અને પછી આપણે જે બટેટાના લુવા સાતળા છે તે એડ કરી દેવાના છે, વચ્ચે આવી રીતે રાખી દેવાના છે. હવે આપણે તેમાં વેજીટેબલ્સ એડ કરીશું. તો પહેલાં આપણે છીણેલી કોબીને આવી રીતે રાખી દઈશું, ગાજર રાખી દઈશું, કેપ્સિકમ, મરચાં અને બીટને આવી રીતે રાખી દઈશું અને થોડા ઉપરથી કાંદા એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરીશું. પછી આપણે તેમાં થોડું ચીલી ફ્લેક્સ એડ કરીશું અને ઓરેગાનો એડ કરીશું. આ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય, તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને ઉપરથી ખમણેલું ચીઝ એડ કરીશું. આવી રીતે આપણે બધી જ ફ્રેન્કીને ભરી લેવાની છે. આ વેજીટેબલ્સનો ટેસ્ટ તો ફ્રેન્કીમાં ખૂબ જ સરસ આવતો હોય છે. તમે બાળકોને અથવા કોઈ પણને આ દેશો તો ખૂબ જ હેલ્ધી છે. તો આવી રીતે આપણે બધી જ ફ્રેન્કી ભરી લેવાની છે અને પછી આવી રીતે રોલ વાળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, કેટલી આસાનીથી આપણા રોલ વળી રહ્યા છીએ. પછી આપણે આવી રીતે બધા રોલ વાળી અને એક પેનમાં થોડું તેલ મૂકી અને આ રોલને થોડા સાતળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે પેનમાં બે ચમચી જેટલું તેલ એડ કરીને આપણે પહેલાં તો બધા જ રોલને આવી રીતે મૂકી દેવાના છે અને પછી આપણે ધીમા ગેસે તેને સાતળી લેવાના છે. અને આ ફ્રેન્કીને ટમેટો સોસ સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. આવી રીતે ચમચાની મદદથી થોડી થોડી વારે ફેરવતા રહેવાનું ને પછી ઉલટાવી લેવાનું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી આપણી ફ્રેન્કી શેકાઈ ગઈ છે. આવી રીતે બંને સાઈડ સારી રીતે શેકી લેવાની છે. તો આપ જોઈ શકો છો, ગેસની ફ્લેમ છે તે ધીમી રાખવાની છે. તો આપ જોઈ શકો છો, આપણી બધી જ ફ્રેન્કી સારી રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ. ઉપરથી આપણે ટમેટો કેચઅપ, માયોનીઝ અને ચીઝથી ગાર્નિશ કરીશું. તો આપ જોઈ શકો છો, કેટલી આસાનીથી આપણી વેજિટેબલ ફ્રેન્કી બની ગઈ છે. નાસ્તા માટે તો આ ખૂબ જ હેલ્ધી છે અને ખૂબ જ ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ ફ્રેન્કી ચોક્કસથી ટ્રાય કરજો. તો આજની મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.